અને હવે નજર કરીશું ભાવનગરની શું પરિસ્થિતિ છે, તો ભાવનગરના ભાલ પંથકના કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે. કાલુભાર, રંઘોળી અને ઘેલો નદીના પાણીના ગામોમાં ઘૂસ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાંથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ભાણગઢ, દેવળિયા, રાજપરા, આનંદપર આ તમામ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. દર વર્ષે કાલુભાર, ઘેલો અને રંઘોળી નદીનું પાણી આ તમામ જગ્યા પર ફરી વળે છે, સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું અને એ પણ કહ્યું કે આવી સ્થિતિમાં આરોગ્યની સેવા પણ ખોરવાઈ જાય છે.
તંત્ર નથી પહોંચ્યું ત્યાં Gujarat First પહોંચ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. આ ભાલ પંથક છે અને આ ભાલ પંથકને જોડતો આ રસ્તો છે. ગાંગડીથી ભાણગઢ જતો આ રસ્તો છે અને આ રસ્તામાં આ પ્રકારે જે કાળુભાર અને ઘેલો નદીનું જે પાણી છે તે પાણી ફરી વળ્યું છે. તંત્ર દ્વારા જે પ્રમાણે જોઈ શકાય છે કે બે ટીપણ મૂકી અને સાવચેતીના ભાગ રીતે મૂકવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને અવર જવર કરવા માટે મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. આ જે રસ્તો છે મુખ્ય માર્ગ છે, ભાણગઢ જવાનો રસ્તો છે, પરંતુ અહીંથી જવા આવવામાં ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ તો અહીંથી કહી શકાય કે અન્ય જે બીજા ત્રણ ગામો આવેલા છે, આણંદપર તેમજ અન્ય જે ગામો છે તે ગામોને જોડતો આ રસ્તો છે, પરંતુ કાળુભાર અને ઘેલો નદીના પાણી અહીંયા ફરી વળવાના કારણે આ રસ્તો છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. અહીંયા લોકો છે, લોકોનું કહેવું છે કે જે પ્રમાણે છેલ્લા બે દિવસથી અવિરત જે વરસાદ વરસી રહ્યો છે ને વરસાદના કારણે ચોક્કસથી અહીંયા કહી શકાય કે કાળુભાર અને ઘેલો નદી છે તે ઘેલો નદીના પાણી છે તે ફરી વળ્યા છે. આગળ જવાની કહી શકાય કે પાણી ફરવાના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે માલધારી છે, એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ?
જબરાભાઈ.
જબરાભાઈ, અહીંથી કેને જોડતો રસ્તો છે અને આ રસ્તાની હાલત શું છે?
અહીંથી ભાણગઢ, પાળિયાદ, દેવળિયા ત્રણ ગામનો રસ્તો છે આણંદપુર સુધીનો. પણ અહીંથી તો ત્રણ કિલોમીટર તો ભાણગઢ છે, હાલી જ નથી કાંઈ એમ.
કેવી તકલીફ?
પાણી જ અહીંયા તો એટલું એટલું પાણી છે, બીજે એટલું એટલું પાણી. પછી બાજુમાં હંધાય પડકે સાઈડમાં બાવળ આવી જાય, માણા ગયો હોય તો બાવળમાં ભરાઈ જાય.
ચોક્કસથી કહી શકાય કે લોકો જે છે તે લોકોને અત્યારે હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ, અન્ય જે લોકો છે એમની સાથે વાત કરીશું. મોટાભાઈ, શું નામ ને ક્યાં રહ્યો છો?
રણજીતભાઈ કાંગળી રહી.
આ રસ્તો ક્યાંથી ક્યાં જોડતો છે ને અત્યારે બંધ થયો છે, કેવી હાલાકી?
બહુ પાણી છે વધારે, આ બધું પાણી વધારે છે આમાં. બહુ હાલવાનું તો બહુ વધારે પાણી છે, એટલું એટલું પાણી છે વધારે.
હાલાકી કેવી? કેડસોમાં પાણી છે.
ખેડ મોણું પાણી છે ઠેઠ ભાણગઢ સુધી.
ઓલ તો બસ એ વધારે માથું જેટલું છે.
ચોક્કસથી કહી શકાય કે ગળાડૂબ જે પાણી છે તે લબાલબ પાણી જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યો ફરી બતાડવાના પ્રયત્નો કરશું, કેમ કે આ જે રસ્તો છે તે રસ્તો ભાણગઢ, આણંદપર તેમજ રાજપરા સહિતના જે ગામો છે તે ગામોને જોડતો આ રસ્તો છે, પરંતુ અહીંથી જ આ રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ચાર ગામોના જે સંપર્ક છે તે સંપર્ક વિહોણા થયા છે. આ એક ગામના લોકો આ તરફ નથી આવી શકતા, એટલે કે ઇમરજન્સી સેવાઓ હોય અથવા તો દૂધ અથવા તો જે જીવન જરૂરિયાત જે વસ્તુ હોય છે તે લાવવા મૂકવા માટે એક પણ પ્રકારની તસ્તી છે તે તંત્રએ નથી લીધી. જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં Gujarat First પહોંચ્યું છે. હજુ પણ અમે અહીંથી આગળ જવાના પ્રયત્નો કરશું, કેમ કે ગ્રામજનો સાથે વાત થઈ છે, ટ્રેક્ટરની મદદથી અહીંથી અંદર જવાના પ્રયત્નો કરી રહ્યા છીએ, પરંતુ નિંબર તંત્ર કહીશું છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થતું રહ્યું છે, પરંતુ તંત્ર જાણે કે ઊંઘતું હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર. ભાવનગરના ભાલ પંથકમાં જે પ્રમાણે કાળુભાર અને ઘેલો નદીનું જે પાણી છે તે પાણી ફરી વળતા ચાર ગામનો સંપર્ક છે તે સંપર્ક વિહોણો બન્યો છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે ભાણગઢ ગામ નજીક જવાના રસ્તા ઉપર. જોઈ શકાય છે કે સ્થાનિકોની મદદથી અમે લોકોએ અહીંયા ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે અને તે ટ્રેક્ટર મારફતે જ હવે ગુજરાત ફર્સ્ટની ટીમ છે તે હવે ભાણગઢ ગામે જવા રવાના થઈ છે. ચોક્કસથી જોઈ શકાય છે કે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ છે તે અત્યારે અહીંયા થયું છે. આ જે લબાલબ પાણી છે તે પાણીમાં હવે તંત્ર જ્યાં નથી પહોંચ્યું ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. અંદર જવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. અમારા જીવના જોખમે અમે અહીંયા આગળ ભાણગઢ ગામે પહોંચવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ સ્થિતિમાં અહીંયા અહીંયાથી પસાર થવાનું જે જોખમ છે તે જોખમ ખેડ્યું છે. આ સ્થિતિ છેલ્લા ઘણા સમયથી અહીંયા અવિરત જોવા મળી રહી છે. ગળા ડૂબ લબાલબ જે પાણી છે તે પાણી ફરી વળતા ભાણગઢ સહિત અન્ય જે ગામોમાં જવામાં આવવાનો જે રસ્તો છે, અવનગમનનો જે રસ્તો છે તે રસ્તામાંથી પસાર થવાનું જીવના જોખમે પસાર થઈ રહ્યા છીએ. હાલ જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. આગળ જઈશું, આગળ શું સ્થિતિ છે તે બતાડવાનો પ્રયત્ન કરીશું. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.